ભુજની શી ટીમ નીચે તૈયાર થનારી મહિલાઓએ પોલીસ ભરતીની ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કરી.
ભારત દેશનો દરેકે દરેક યુવાન ઉચ્ચ શિક્ષણ મેળવે અને તે ઉચ્ચ રોજગારી મેળવે તે માટે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવતા હોય છે અને આવા વિદ્યાર્થીઓ અને યુવાનો માટે જુદી જુદી યોજનાઓ પણ બહાર પાડવામાં આવતી હોય છે. તેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો સરકારી નોકરી મેળવવી એ દરેક યુવાન કે યુવતીનું સ્વપ્ન હોય છે અને આ નોકરી મેળવવા માટે તેઓને રાત દિવસ એક કરી સતત પરિશ્રમ કરવો પડતો હોય છે. અને તેમાંય જો અઘરી ગણાતી કોઈ પણ નોકરી માટેની વાત કરવામાં આવે તો એ હોય છે પોલીસ ભરતી માટેની આ સંપૂર્ણ પ્રક્રિયા. તેમાં યુવાન યુવતીઓને ફિઝિકલ ટેસ્ટ આપવી પડતી હોય છે અને તેમાં ગ્રાઉન્ડમાં સખત રનિંગની પ્રેક્ટિસ કરવી પડતી હોય છે, તો જ તેઓ પોલીસની ભરતીની પરીક્ષા પાસ કરી શકતા હોય છે. ત્યારે હવે ખાસ કરીને મહિલાઓને એ પ્રશ્ન થાય કે મહિલાઓને પોતાની સલામતી જાળવીને આ પરીક્ષા દેવાની હોય છે અને તેના માટે પ્રેક્ટિસ પણ કરવાની હોય છે. ત્યારે કચ્છમાં રહેતી મહિલાઓને એક પ્રશ્ન થાય કે પોલીસમાં ગ્રાઉન્ડ માટેની પરીક્ષાની પ્રેક્ટિસ ક્યાં કરવી? ત્યારે ભુજ શહેરમાં એસપી શ્રી વિકાસ સુંડા સાહેબના નેતૃત્વમાં શી ટીમ દ્વારા ભુજ શહેરના police headquarter police parade ground ખાતે મહિલાઓને આ પ્રેક્ટિસ કરાવવામાં આવતી હોય છે અને તે માટે તેઓને સતત માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. ત્યારે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા અહીં ગ્રાઉન્ડમાં પ્રેક્ટિસ કરવા આવતી મહિલાઓ સાથે વાતચીત કરવામાં આવી હતી. આવો આ અંગે વધુ સાંભળીએ અહીં પ્રેક્ટિસ કરવા આવતી મહિલાઓના જ શબ્દોમાં.
અમને અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાંથી મળી છે. સી ટીમની ટીમ તરફથી અમને તૈયારી કરાવી છે. અમે ફિઝિકલ અત્યારના 100 100ની ઉપરની છોકરીઓ આપી હતી, એમાંથી 70+ પાસ થઈ ગયું છે. જે અમારી સી ટીમની મેમ બધા છે એમના થકી જ એટલો બધો અમે કરી શકી, નકર અત્યારના અમારે છોકરી જાત લેડીઝ એમ બધું વિચારતા હતા કે અમે કઈ રીતે ક્યાં દોડવા જાય, કઈ રીતે કરી, કે કંઈ અમારી પાસે એવું કાંઈ એમ હતો નહીં કે કઈ જગ્યાએ જાઓ રનિંગ કરવા કે એમ કાંઈ માર્ગદર્શન નહોતું. પણ જ્યારે આ બધી વસ્તુ અમારે અહીંયા આગળ વિકાસ હુંડા સરને પછી માનનીય શ્રી આ વિનોદ ચાવડા સરને ખ્યાલ આવ્યો કે છોકરીઓને તૈયારી કરવી છે પણ એમની પાસે આવું કાંઈ તૈયારી માટેની કંઈ જગ્યા નથી કે આવું કાંઈ નથી, તો એમણે સરસ અમને માર્ગદર્શન આપ્યો. અમારી પાસે અહીંયા આવીને અમારું પ્રોત્સાહન આપતા અને બહુ સરસ એમને અમારે ફિઝિકલ પણ કરાવતા, સાથે સાથે અમારે એમ પ્રોત્સાહન પણ આપતા, અમને અલગ અલગ જગ્યાએ લઈ જઈને ટ્રેનિંગ કરાવતા કે અમારે ભુજી એક વખત લઈ ગયા હતા અમે સરકારને રોડ ઉપર રનિંગની, સાયકલિંગની બધી રીતે એમ સરસ મેમ માઇન્ડ પણ અમારો એવો નહીં કે અમારા ઉપર એકદમ પ્રેશર કે અમારે અમે હસતા હસતા કરી ગયા છીએ, એમ તૈયારી કરી છે એવો અમને લાગતો નહોતો કે એમ તૈયારી કરી છે, એમ પ્રેશર દઈને નથી કરાવી તૈયારી કે હલો આમ એકદમ પ્રેશર છે ને અમારે એમ કરવું જ છે. મારે એમ જ છે કે અત્યારે હું મેરિડ છું, મારા બે છોકરા છે, મારે બધી બધી જવાબદારી છે, તે છતાંય હું અહીંયા આવતી. મેમ બહુ હતા કે મેમ નર્વસ ના થાવ, તમે કરી લેશો.
ભલે તમારી ઉપર જવાબદારી છે, પણ આમ મેમનો અમારો પ્રોત્સાહન એટલો સરસ મળ્યો અમારા સી ટીમ તરફથી કે મને આમ વિશ્વાસ નહોતો કે હું મેરિડ છું ને આમ મારી એટલી એજ છે એ પ્રમાણે હું કરીશ, પણ મને થઈ ગયું, બહુ સરસ રહ્યું, મને આમ આનંદ થયો છે.
મારું નામ બળિયા મનીષા નારણભાઈ છે. હું અબડાસા તાલુકાથી આવી છું અને મને અહીંયા આવીને મતલબ ખૂબ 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 ફાયદો થયો છે. અહીંયા આવીને મતલબ હું ગામડામાં રનિંગ કરતી હતી અને ત્યાં મારા માટે ગ્રાઉન્ડની પણ વ્યવસ્થા નહોતી અને પછી મને અહીંયા ભુજમાં ખબર પડી કે સી ટીમ દ્વારા અહીંયા આવી રીતે ગ્રાઉન્ડની બધી વ્યવસ્થા મળે છે અને તાલીમ મળે છે, તો હું મારા ગામથી અહીંયા આવી અને અહીંયા અમારા માટે રહેવાની અને ગ્રાઉન્ડ માટે સુવિધા અને ગ્રાઉન્ડમાં પણ અમારી જોડે મતલબ સતત એટલે સતત મહેનત કરવામાં આવી કે ગ્રાઉન્ડમાં અમે દોડી ના શકીએ, તમને મોટિવેશન આપવામાં આવે કે બેન, તમારા મમ્મી માટે દોડવાનું છે, બેન, તમારા પપ્પા માટે દોડવાનું છે, તમને કરીને બતાવવાનું છે, તમે શેરનીઓ છો, તમે કરી શકો છો. એવી રીતે અમે મોટિવેશન આપી આપીને અમે ગ્રાઉન્ડ પાસ થયા છીએ. અને હજી એનાથી પણ વધારે અમારા માટે છે ને પોલીસ લાઇબ્રેરીની સુવિધા કરવામાં આવી છે, જમવા માટેની ફ્રીમાં સુવિધા કરવામાં આવી છે અને ફૂલ સેફ્ટી. મતલબ એક દીકરીને બાપને દીકરીને ટેન્શન હોય કે અમારી દીકરી અમે એકલી મોકલીએ છીએ અને આજના જમાના પ્રમાણે એમ યોગ્ય છે ન અયોગ્ય છે, બધાના માવતરની વિચાર આવતા હોય છે, પણ અમારા માવતરે મતલબ આંખ બંધ કરીને વિશ્વાસ કરી શકે એવી અમને સગવડ મળી છે અને ખૂબ સારી સગવડ છે. અને અમને અન્ય દીકરીઓને પણ આવી સગવડ મળે એ અમારાથી એ પ્રયત્ન થાય, અમે એવું મતલબ સફળ થઈને બતાડશું અને અમે એમને આપશું, રિઝલ્ટ બતાવશું એમને કે અમે પણ આગળની દીકરીઓને જે તૈયારી કરવા માંગે છે એમને અમે પણ મદદરૂપ થઈએ. અને અમે એટલી બધી મતલબ પ્રોત્સાહન મળવા મળ્યું છે કે અમે અગર બીજી દીકરીઓને પણ અમે મદદ માંગવી ને કોઈને મદદ જોઈતી હોય ને તો અમે પણ મદદ માટે એમ અડધી રાતે પણ અમે હાજર હોઈએ. જે રીતે અમારા માટે સી ટીમની શેરનીઓ અમારા મેડમ લોકો જે હાજર રહે છે ને, અમને પણ કોઈ કહે કે તમને પણ કોઈ દીકરીઓ માટે કે ક્યાં તમને સામાજિક કાર્ય માટે તમને જો હાજર રહ્યું હોય તો અમને એટલું પ્રોત્સાહન મળ્યું છે, અમને એટલું બધું શીખવામાં મળ્યું છે કે અમે પણ આટલે કાબિલ બની શકીએ છીએ. જય હિન્દ, જય ભારત.
તો બીજી તરફ અમારી ટીમ દ્વારા એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને મહિલાઓની સલામતી જળવાઈ રહે અને મહિલાઓને ઘર જેવું જ વાતાવરણ મળી રહે તે હેતુસર અમારી શી ટીમ દ્વારા આ પ્રેક્ટિસ કરાવવામાં આવી રહી છે અને શી ટીમ દ્વારા પણ અથાગ મહેનત અને પરિશ્રમ સાથે મહિલાઓ કઈ રીતે આગળ આવે અને કઈ રીતે તેઓ ગ્રાઉન્ડ પાસ કરી શકે તે હેતુસર માર્ગદર્શન આપવામાં આવતું હોય છે. કચ્છ જિલ્લાની 103 મહિલાઓ દ્વારા પોલીસ ભરતીમાં ગ્રાઉન્ડ માટેની ફિઝિકલ પરીક્ષા આપવામાં આવી હતી અને તમને જણાવતા આનંદ થાય છે કે જિલ્લાની 103માંથી 73 મહિલાઓએ આ પરીક્ષા પાસ કરી છે અને તેનો સંપૂર્ણ શ્રેય અને સંપૂર્ણ ફાળો ભુજ શહેરની શી ટીમને જ જાય છે. ત્યારે તેઓએ એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ તેમજ ભુજની શી ટીમને અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે કચ્છ મોરબી યુવા સાંસદ વિનોદભાઈ ચાવડા. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ખરેખર આનંદની વાત છે કે કચ્છ જિલ્લાની અંદર ભુજ મધ્યે એટલે કે પશ્ચિમ કચ્છ વિભાગમાં આપણા પશ્ચિમ કચ્છના એસપી શ્રી વિકાસ સુઢા સાહેબના નેતૃત્વમાં એમની જે પોલીસની સી ટીમ છે એ બહેનોના માર્ગદર્શનમાં 103 દીકરીઓ જે છે કે અહીંયા પોલીસની ભરતી માટે તૈયારી કરી રહી છે હેડક્વાર્ટરની અંદર. અને 103 દીકરીઓમાંથી 73 દીકરીઓ જેમણે શારીરિક કસોટી સફળ એટલે કે પાસ કરીને, ખરેખર આનંદની વાત છે કે જ્યારે મેં હમણાં પૂછ્યું તો દૂર દૂર ગ્રામ્ય કક્ષાની મધ્યમ ગરીબ પરિવારની જે દીકરીઓ અને અહીંયા સી ટીમ જે પ્રકારે એમને તાલીમ આપે છે, પોલીસ વિભાગ દ્વારા જે છે કે એમને રહેવાની વ્યવસ્થા, એમને જમવાની વ્યવસ્થા, એમની તાલીમની વ્યવસ્થા, એમનો ઓનલાઈન ઓફલાઈન અભ્યાસ થાય એની ફીથી માંડી કરીને તમામ વ્યવસ્થા જે છે કે પશ્ચિમ કચ્છના એસપી શ્રીના નેતૃત્વમાં અહીંયા થઈ રહી છે. એમને ખરેખર બિરદાવવા લાયક છે. કદાચ આ ગુજરાતની અંદર આવી પહેલી ઘટના હશે કે પોલીસ જે છે એમની સી ટીમ દ્વારા, અને એમણે નામ બી સરસ આપ્યું છે કે સી ટીમ કી શેરનિયા, એટલે દીકરીઓની અંદર પણ એનો આત્મવિશ્વાસ અને મેં જુસ્સો જોયો ત્યારે મને પણ ખૂબ આનંદ થયો, ગમ્યું. હું એસપી સાહેબ અને એમની જે સી ટીમની જે પોલીસની બહેનો છે એને અભિનંદન આપું છું અને આશા રાખીએ કે સ્થાનિક ભરતી થશે અને સ્થાનિક ભરતીની અંદર આપણી કચ્છની દીકરીઓ આવશે તો આવનાર સમયમાં 20, 25, 30 વર્ષ સુધી જે છે કે પોલીસની જે વારંવાર ઘટ રહે છે એનામાંથી પણ આપણને મુક્તિ મળશે. આ જે પ્રયોગ કચ્છની અંદર એસપી સાહેબ અને એમની સી ટીમ દ્વારા જે થઈ રહ્યો છે એ બિરદાવવા લાયક છે અને એક જનપ્રતિનિધિ તરીકે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
हमारा एक प्रयास था ये, जिसमें पश्चिम कच्छ में जो ज़रूरतमंद बच्चियां हैं वो जो पुलिस में शामिल होना चाहती हैं उनको शारीरिक कसौटी की हम लोग ट्रेनिंग देने के लिए हमने ये प्रयास प्रारंभ किया था। क्योंकि जैसा आप देख रहे हैं कि एक तो यहाँ के ज़िले का प्रतिनिधित्व कम है, तो यहाँ के बच्चे मोटिवेट हों और पुलिस में आएँ तो इससे ये कच्छ पुलिस को भी बहुत लाभ है। इस तर्ज पे हमने उनको एक फ़िज़िकल की ट्रेनिंग देने के लिए एक हेल्पिंग हैंड हमने प्रारंभ किया था और उसमें हमें सफलता मिली, जिसमें हमारी 100 बच्चियों में से 77 बच्चियां सेलेक्ट हुई हैं। आगे इनकी लिखित परीक्षा बाकी है, तो इस रिज़ल्ट को देख करके और इस रिज़ल्ट से प्रेरित होकर के और माननीय एमपी साहब के सपोर्ट से हम लोग आगे इनको अभी लिखित परीक्षा के लिए भी हम लोग तैयार कर रहे हैं। तो उम्मीद है कि हमें आगे सफलता मिलेगी और ये बच्चियां सेलेक्ट होंगी और पूरी मेहनत करके गुजरात पुलिस में आकर के गुजरात पुलिस का और पश्चिम का ज़िले का नाम रोशन करेंगी। ये हमारा प्रयास है और इसके लिए हमें आज माननीय सांसद सभ्य श्री श्री विनोद भाई चावड़ा साहब का मार्गदर्शन और पूरा सपोर्ट प्राप्त हुआ है, जिसके तहत बच्चियों के लिए जो भी एजुकेशन का या कोचिंग का जो भी खर्चा आया है वो उनकी ओर से वो देने की देने को वो खुशी खुशी उन्होंने इस एक विचार रखा। उससे हमारे ये योजना जो पश्चिम कच्छ ज़िले के लिए प्रारंभ की गई है उसको एक बहुत बड़ा आधार मिलेगा और भविष्य में भी इस तरह की योजनाएं जारी रहेंगी और हम उम्मीद करते हैं कि ज़्यादा से ज़्यादा बच्चियां जो हैं वो गुजरात पुलिस में सिलेक्ट हों। इसमें ऐसा था कि जो पश्चिम कच्छ ज़िला है वहाँ पे जो बच्चियां हैं उनको इतना एक्सपोजर नहीं था और जिस तरह से लगातार सरकार की ओर से पुलिस की भर्ती आ रही है तो हमें एक रिक्वायरमेंट थी कि यहाँ के लोकल अगर पुलिसकर्मी हमें प्राप्त हों जो बॉर्डर के जानकार हैं, बॉर्डर एरिया के जानकार हैं, तो पुलिसिंग को मजबूत किया जा सकता है। प्लस बच्चियों की भी रिक्वायरमेंट थी कि उनको एक तरह से मार्गदर्शन के लिए दूर जाना पड़ता है, गांधीनगर जाना पड़ता है या फिर अन्य बड़े शहरों में जाना पड़ता है। तो शारीरिक कसौटी के लिए हमने उनको प्रयास किया था, उसमें सफलता मिली, तो अब आगे हम लिखित कसौटी के लिए भी इसको प्रारंभ कर रहे हैं, जारी रख रहे हैं। हमारी she team का ही पूरा योगदान है इस योजना के क्रियान्वयन में। उन्होंने जिस उत्साह के साथ एक तरह से अपने बड़ी बहन के रूप में बड़ी बहनों का फ़र्ज़ अदा करके इन बच्चियों को एकदम पारिवारिक माहौल में रखा और इनकी छोटी छोटी बात में एग्ज़ाम से एक दिन पहले फिज़िकल जो होता है उसमें फिजियोथेरेपिस्ट की व्यवस्था करना हो, वार्म अप करना हो, कूलिंग डाउन करना हो, तो वो खुद पहले से पुलिस में ट्रेंड थी, तो उन्होंने एकदम बड़ी बहनों के रूप में हमारी इन बच्चियों का साथ दिया। उसी का परिणाम है कि रिज़ल्ट आपके सामने है।